ગઢડામાં એક દુઃખદ ઘટના બની છે, જેમાં ગઢડા પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા પોલીસ કોન્સ્ટેબલ પ્રહલાદભાઈ રણજીતભાઈ બાવળિયા, ઉંમર 28 વર્ષ, એ પોતાના ઘરે ગળેફાંસો ખાઈને આપઘાત કર્યો છે. આ ઘટનાની જાણ થતાં જ ગઢડા પોલીસ તાત્કાલિક ઘટનાસ્થળે પહોંચી હતી અને મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે હોસ્પિટલ ખસેડ્યો હતો. આ દુઃખદ ઘટનાની જાણ થતાં બોટાદ ડીવાયએસપી સહિતના ઉચ્ચ પોલીસ અધિકારીઓ પણ તાત્કાલિક ગઢડા પહોંચી ગયા હતા. પ્રાથમિક તપાસમાં આપઘાતનું કારણ અકબંધ છે. હાલમાં ગઢડા પોલીસ આપઘાતના કારણની તપાસ કરી રહી છે. આ ઘટનાથી પોલીસ બેડામાં શોકની લાગણી ફેલાઈ ગઈ છે.
ગઢડા પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા પ્રહલાદભાઈ રણજીતભાઈ બાવળિયા, ઉંમર વર્ષ 28, મૂળ છસિયાણા, તાલુકો ધંધુકા, જિલ્લો અમદાવાદના રહેવાસી છે અને હાલ ગઢડા પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવે છે. આજ રોજ 14/3/2025ના રોજ તે લોકોએ તેમને પોતાના નિવાસ સ્થાને આત્મહત્યા કરેલ છે. જે બાબતની જાણ થતાં ગઢડા પોલીસના સ્ટાફના માણસો ત્યાં પહોંચેલ અને ત્યારબાદ તેઓને હોસ્પિટલ લઈ જવામાં આવેલ, પરંતુ હોસ્પિટલમાં તેમને મરણ ગયેલ. જે બાબતે અત્યારે પીએમ કરાવવા સારું તેમને ગઢડા હોસ્પિટલમાં દાખલ કરાવવામાં આવેલ છે.
સાહેબ, આત્મહત્યાનું કઈ કારણ જાણવા મળ્યું છે?
હજી સુધી તેમના પિતાશ્રી દ્વારા જે જાહેરાત આપવામાં આવી છે તેમાં આત્મહત્યાનું કોઈ કારણ જણાવવામાં નથી આવેલ અને તેમને કોઈ પણ શંકા કે વહેમ નથી.